ખડકીથી જીવદયા ગ્રુપે ઝેરી કોબ્રા સાપનું કર્યું રેસ્ક્યુ. સાપ અંગે ફોરેસ્ટમાં જાણ કરી ફોરેસ્ટ એરિયામાં મુક્ત કરાશે. હાલમાં ચોમાસાની ઋતુનો પ્રારંભ થયો છે. વરસાદ પડતા જ સરીસૃપ જીવોનો દરમાં પાણી ભરાતા હોય છે, જેને લઈ સરીસૃપ સાપો બહાર વધારે જોવા મળે છે. આ સંજોગોમાં પારડીના ખડકી ગામે આવેલી એક કંપનીમાં ઝેરી ગણાતો કોબ્રા સાપ નજરે આવતા દોડધામ મચી ગઈ હતી અને આ સાપ થકી કોઈને નુકસાન પહોંચે કે આ સાપને કોઈ નુકસાન પહોંચાડે તે પહેલાં કંપની સંચાલકોએ આ અંગે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરવામાં આવી હતા. અલી અંસારીએ તેમના ગ્રુપના સદસ્ય યાસીન મુલતાની અને રાજ પટેલને તાત્કાલિક રવાના કર્યા હતા, જ્યાં પહોંચી ઝેરી સાપને રેસ્ક્યુ કરવાની કામગીરી કરી હતી અને ખૂબ જ સાવચેતીપૂર્વક આ કોબરા સાપનું રેસ્ક્યુ કરી લેવામાં આવતા કંપની સંચાલકોએ હાશકારો અનુભવ્યો હતો. આ સાપ અંગે જીવદયા ગ્રુપે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી અને ફોરેસ્ટ એરિયામાં સાપને મુક્ત કરવામાં આવશે હોવાનું જીવદયા ગ્રુપે જણાવ્યું હતું. આ અંગેની માહિતી જીવદયા ગ્રુપ દ્વારા શુક્રવારના રોજ સવારે 11 કલાકે આપવામાં આવી હતી.